હેલો ગાઈસ, તો કેમ છો? મજામાં મજામાં જઈશો? તો તમે જોઈ રહ્યા છો, અમારે વિજયભાઈ ડ્રાઇવિંગ કરે છે અત્યારે. તો અત્યારે અમે પ્લાન કર્યો છે રાતે દોઢ વાગે ભજીયા ખાવાનો. તો શું કે વિજયભાઈ?
રફાળા ખાવા જવાના છે. અમારા હિતા આ હિતાભાઈને ભૂખ લાગી છે એટલે ભજીયા.
રફાળા. હિતેશભાઈને ભૂખ લાગી છે,
હા, અને અમારા કરણભાઈ કે અમારે ચટણી ની આ સારી મળે છે, એટલે ભજીયા, હા, ભજીયા ખાવા જાય છે.
ચટણી સારી મળે એમ ને. તો તમને હવે કરણભાઈની મુલાકાત કરાવી.
હા,
હાલો કરણભાઈ, શું કહેવા માંગો છો તમે?
તો જય માતાજી મિત્રો, અત્યારે જ આવી છે ભજીયાની હુડ બોલાવા. તો અમારા વિજા કાકા ડ્રાઇવિંગ કરે છે અને આ અમારી બાજુમાં જે અમારું પ્રિય મિત્ર હિતેશભાઈ, એમને ભૂખ લાગી છે.
બાર
બાજુમાં બિપિનભાઈ છે.
રાજકોટથી પધાર્યા છે.
આ રાજકોટથી પધાર્યા છે બેડલા, બેડલા થી રફાળા ભજીયા ખાવા જાય. રાજકોટમાં ક્યાંય મળતા જ નથી.
રાજકોટમાં ક્યાંય મળતા જ નથી.
શું કઈ કિશો હિતેશભાઈ?
હિતેશભાઈ, અમારા બ્લોગમાં તમે શું કઈ બોલશો?
આ નાને કે આને બોલે.
હાલો બિપિનભાઈ, બિપિનભાઈ, ભારત માતા કે જય.
ભારત માતા કી જય ભાઈ.
જો આ દેશ
તમે વિજયભાઈ?
અમે અત્યારે ડ્રાઇવિંગ કરી છીએ અને રફાળા ચલાવી છે.
હા,
ગાડી હિંતેર એસી હાલી જાય છે, બરોબર.
જો ગાડી હાલે સિત્તેર એસી પાંચ હાલે ખાલી.
હા હા, એટલે હાલે છે.
અને જો અત્યારે અમારે વિજયભાઈ ડ્રાઇવિંગ, આમ તમે જુઓ, ડ્રાઇવિંગમાં કઈ ઘટે જ તમે કયો, કોઈને ભાડે જોતો જ કહીજો.
હા,
તો અત્યારે મેહુલભાઈ વિજયભાઈ રેવા દ્યો, નકર કાકા ક્યાંક કાઢી દીધે ચા પાસે કાઢવી જોઈએ.
તો હાલો ગાઈસ, તો કન્ટિન્યુ બ્લોગમાં પેલા લેજો, તમને ન્યા જઈને મેલાવી. Bye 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 bye.
Bye bye.
Later. One eternity later.
તો હેલો ગાઈસ, આપણે આવ્યા હતા અહીંયા ભજીયા ખાવા. તો ભજીયા ખાવા રફાળા આવ્યા.
એમાં ભજીયાવાળો મોકે બંધ થઈ ગયો છે. હવે પ્લાન કરી છે કુવાડવાનો, પણ ગેસમાં સોલ્જરી કરવાની છે, તો થાય તો ભજીયા કુવાડવા જવાનું છે, નકર બેડલા પાછું જવાનું છે.
હાલો કરણભાઈ, તમે શું કહેવા માંગો?
શું આ કેવું કોરે કોરું પાછું જવાનું હે? નો આ ભજીયા ઈ આ તારી કાળી જીભ બંધ ન હોય, બંધ ન હોય. તો હાલો હવે આપણે જો હવે કાકા મંડાય છે, ગેસ તો ફૂલ છે તોય સોલ્જરી ની કરે છે. જોવી કેમ થાય છે, નકર પછી કુવાડવા તમને ભજીયું બતાવી. ગોટાના છે ને આવે
ફૂલવડી ના.
અહીંયા તો અટાને અટાને ભજીયા તો એવું નામ મૂક્યું છે, પણ ગાંઠિયા મળશે અહીંયા ગરમ ગરમ કુવાડવા.
ફુલાવડી.
ભજીયા મળશે, ભજીયા મળશે ગાઈસ.
ભજીયા મળે તો ભલે ને, ગાંઠિયા
હવે આનો વીમો પાક્યો છે.
તો નકર ગાંઠિયા તો ખાવાના ને ખાવાના ખાવાના જ છે.
હાલો કરણભાઈ,
ગાંઠિયા કે ચીપ જે ખાવું હોય ખાઈજો, પણ બાટલા વિનાનો ગેસ ન મૂકતા.
બાટલા વિનાનો ગેસ. જો ભાઈ, હાલો દુકાન બંધ છે, જોઈ તમે. હાલો તો કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો. હવે આપણે કુવાડવા જઈને મળી. હાલો તો કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો.
હવે અમે ટેપ વગાડી છીએ, ડાકલા બદલાવી.
જે હાલો દાખલા બધા. હાલો હાલો તો કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો મિત્રો, બરોબર ને?
હા, ઓકે ઓકે.
ઓકે ઓકે, હા
હવે તમારું બંધ કરો એટલે ગાડી આપણે ચાલુ કરી.
હાલો ઓકે ડન, કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો મિત્રો.
Four. A few moments later.
અય કાકા, મજા આવશે, રેવા જોઈન કરો.
હા, હવે અમે ગાડી ચાલુ કરી જવા દઈશ કુવાડવા ભજીયા ખાવા. ને ત્યાં જઈને ભજીયા ભજીયા ખાઈને બે ત્રણ વાગ્યા લગી બેસીશું, પછી રિટર્ન અમે બેડલા પાછા જઈશું. અમારે કરણભાઈ ભજીયાના પૈસા કરણભાઈ દેવાના છે.
કરણભાઈ દેવાના પૈસા
હા,
હા, અહીં ઊભી રાખી. હાલો, હું હાલીને વિયો જાઉં ઘરે.
હે?
ઘરે હાલીને વિયો જાઉં.
એમાં ન ઓલા કરીને આપણે સોલ્જરીની વાત છે, સોલ્જરી તો દેવા જ પડે, સોલ્જરીના પૈસા જે આવી ને જો આપણે બોલીને ફગી તો એ પરમાર ન કહેવાય.
હા, મૂકી પરમાર નહીં ખાવામાં. તો એ વચમાં એક લગ્ન હતા, ત્યાં ભજીયા તરાતા હતા, પણ પછી કેન્સલ કર્યું કે ત્યાં નથી જવું, નકર ત્યાં ફ્રીમાં મળે, પણ અમારા કાકાએ ના પડી. ઓલા વિડીયો કોઈને થાય ને.
એવું ન હોય પણ કરણભાઈ, આપણે પૂરતી પૂરતી પરમાર થઈ, આપણે સિંહના દાન આપેલા છે, એમાં હો ભાઈ, એમાં શું આપણે મૂંઝાઈએ, ભલે પાંચસો ઉપર જતા.
અને અત્યારે ડાકલાની રમઝટ બીજા કાકા બોલાવે છે, તેના ગાયકીના સુર સંભળાવે છે કે હું કેવું ગાતો હતો. જો વધાર્યું હે.
એ મારી વાલા લાગ્યા તન બેડલાના જુગ જાડવા. અરે રે મારી ક્યાં ગઈ મારા પરમારનું એક દી માદળિયું. જોજે મારી જાયા બાવડા કોઈ દી મેલતી નહીં. અરે રે
હાલો તો કન્ટિન્યુ વ્લોગમાં બિના રહેજો. આપણે આપણા કુવાડવા જઈને તમને મળીએ. હા દાદા, bye bye.
Later. One eternity later.
Hello guys, તો આપણે અત્યારે કુવાડવા પહોંચી ગયા છીએ.
તો હવે ભજીયા વાળાની લારી ગોતી છે, લારી
ભજીયા હોય તો લારી નહીં હોય, ગાંઠિયા છે, ગાંઠિયા ગરમ છે, ગોકુલના ગાંઠિયા ખાવા છે.
નહીં હોય. ગોકુલના ગાંઠિયા ખાવા હાલો, ગોકુલના ગાંઠિયા. હાલો તો કન્ટિન્યુ વ્લોગમાં બને રહેજો, બરોબર? હાલો તો આપણે કુવાડવા પહોંચી ગયા છીએ, બરોબર?
આપણું ફોર્ચ્યુનરમાં ફોર્ચ્યુનરમાં હા મારા કાકાને
હે તું પહોંચી
આપણે હવે ગાંઠિયા ખાવા જઈ રહ્યા છે, કુવાડવા આવ્યા છે. ગાંઠિયા બાઠિયા ખાઈશું, બે ત્રણ કલાક બેસીશું, ચા પાણી પીશું, ત્રણ ચાર વગાડશું, મોજ મસ્તી કરશું. પછી કરણભાઈ કહીશે એટલે ઘરે ચાલાવીશું. પછી ત્યાં શું દેખીશું.
એમ? હાલો તો ગાંઠિયા વાળા. હાલો તો ભાઈ કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો આપણે વિજયભાઈ ગાંઠિયાવાળા અહીંયા જઈએ, શું ગાંઠિયાવાળા ભાઈ આગળથી જવાબ લે હવે તમે જોઈ લેજો, બરોબર? હાલો તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. હેલો ગાઈસ, તો આજે ભજીયામાં અહીંયા ફૂલ કરતી છે, તો વારો નથી આવે એમ ગોકુળ ગાંઠિયામાં. તો હાલો હવે આપણે બીજે જાવ, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. શું કે હિતેશભાઈ, સારું?
હાલો ન્યા હાલો આમ આગળ જાય.
ત્યાં કાકી સા પાણી મળે.
હે
હાલો અહીંયા વારો નથી આવે એમ.
ક્યાં ત્યાં ગાંઠિયા બંધા
છે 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 આને જોયું મેં.
છે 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 છે. હાલો
હાલો હવે આ ભાઈ અડધી કલાકની વાર મેં કીધી છે. અમારે હિતેશભાઈને ભૂખ લાગી છે ને હવે એટલે તાત્કાલિક અમે આગળ આગળ ચાલ્યા જાય છે. ચાલો બધા ગાડી બેસો.
હાલો તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આપણે ફોર્ચ્યુનરમાં જવાનું છે, ફોર્ચ્યુનરમાં. હાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
તો અમે કુવાડવા ગાંઠિયાવાળા ભાઈએ એમ કીધું કલાકની વાર લાગશે, એટલે અમારા કરણભાઈએ કીધું કાકા ચાલો હું બસો રૂપિયા ગેસ નાખી દઉં છું, આપણે ચોટીલા દર્શન માતાના કરી આવી, ત્યાં ગાંઠિયા બાઠિયા ખાતા આવી. એટલે હા, એટલે અમે ચોટીલા આવી છીએ, કુવાડાથી ઉમરાથી ચોટીલા આગળ ચા પાણી પીને પછી ચોટીલા પ્લાન કરી છે જવાનું.
ચોટીલા હા પ્લાન કરો છો હજી.
હા હા,
ઓ માં ગો તો લુલુ લુલા
એટલે અમે જાય છીએ. કરણભાઈને કરણભાઈને ભૂખ લાગી છે. કરણભાઈ કહે એટલે મારો જીગર જાન છે, એ કે એમ જ મારે કરવું પડે. એટલે કરણનું વેન તો હું પાછું વારીશ નહીં, એટલે ચોટીલા જાય.
ચોટીલા જશે.
હા,
તો જય ભગવાન મિત્રો, અત્યારે ગોકુલવાળાએ તો અમને જો કે કલાકની વાર કહીને અમારા દિલને બહુ ઠેસ પહોંચાવી, જેને કલાકની વાર કહીને અત્યારે અમારા પેટની અંદર ઉંદરડા આવડા આવડા ઠેકડા મારે. શું કેવું કાકા?
અમે પેલા અમે કુવાડવા ગયા ગોપાલના ગાંઠિયા પર ખાવા. એ ભાઈ એમ કીધું કલાકની વાર લાગશે, એટલે અમે પાછા ચોટીલા હાઈવે ઉપર થયા. ત્યાં સેવન સ્ટાર કાઠિયાવાડી રેસ્ટોરન્ટમાં જાય છે નાસ્તો કરવા. અમારે કરણભાઈને પેટમાં સુવા બોલે છે, એટલે કરણભાઈને સ્પેશિયલ અમે નાસ્તો કરાવવો જ પડશે. ને મારો જીગર જાન છે, એમાં મારે કાંઈ એ બોલે એટલે મારે એ વેન વેન પાડવું પડે, ન પાડી તો અમે પરમાર ન કહેવાય.
તો જય માતાજી. મારા કાકાને ફોન આવ્યો છે, તો હજી અહીંયા હજી અહીંયા જઈને અમે જોવાના છીએ ગાંઠિયા છે કે પછી આ અમારા દિલને ઠેસ પહોંચાવે.
હા, એ કહી દો હોટલ લેજો પૈસા.
તો જોઈ શકો છો સેવન સ્ટાર કાઠિયાવાડી હોટલ એન્ડ રેસ્ટોરન્ટમાં અમે આવી ગયા છીએ. તો ચાલો હવે જોઈએ.
લાઈટ કેમ લાઈટ વહી ગઈ કે?
મિત્રો, અત્યારે અમારા પગલા પડતા જ લાઈટ વહી ગઈ છે. જો કે અમારા પગ બહુ પાવન છે, પણ અહીંયા પડતા જ લાઈટ વહી ગઈ છે. તો મળીએ આગળના બ્લોગમાં, કન્ટિન્યુ બ્લોગમાં.
હેલો ગાઈસ, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો અમારા પગલા પડતા જ લાઈટ વહી ગઈ છે. શું કે કરણભાઈ?
હા, અમારા પગલા હવે કેવા હોય, જો કે અહીંયા કંઈક મળે તો જલેબીની સુગંધ આવે છે. છેલ બાકી જલેબી ચા દાબીને જઈશું, પણ અહીંયા મૂકવાનું આ છેલ્લી છેલ્લી હોટલ છે.
હાલો તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
તો મિત્રો, સેવન સ્ટારમાં ગયા તો અમારું ભેગું નથી થયું. ત્યાં તો અમારા પગલાથી લાઈટ વહી ગઈ. અહીંયા શું નથી તો આ જીજે શ્રી કાઠિયાવાડીમાં આવ્યા. શું કીધું અહીંયા?
એકસો વીસ માં ફૂલ થાળી છે.
એકસો વીસ માં ગુજરાતી ફૂલ થાળી. જો કે અહીંયા ગાંઠિયા કે ભજીયા નહીં મળે.
એવું અમારે કાંઈ ખાવાનું થતું નથી. ગરમ ગરમ ચા પી લ્યો ને પાર્લેજી બિસ્કિટ ખાઈ લ્યો એટલે પેટ ભરાઈ જાય ને પછી રિટર્ન પાછી આપણે બેડલા તરફ રવાના કરી દઈ. બરાબર?
પાર્લેજી કરતા મોનેકોમાં મજા આવે.
હા હા, જે તમે કહો મોનેકો બોનેકો જે તમે કહો ખવડાવી દીધો, પછી ઘર ભેગા થઈ જાય ને ટાઈટના ભૂઈ જાય.
હાલો મિત્રો, તો આપણે ઘણી ઠેકાણે ફરી લીધું હે, તોય આપણો ક્યાંય મેળ પડ્યો નથી. તો હવે આપણે જીજે શ્રી ઢાબાવાળાની ત્યાં આવ્યા ઈ. તો હવે અહીંયા તો એકસો વીસ રૂપિયાની ફૂલ થાળી કે, તો હાલો આપણે ત્યાં જઈને જોવી કે અમારા ભાઈ જે મેન છે એ સાચું બોલે કે ખોટું બોલે. આપણે ત્યાં જઈને તમને બતાવી. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા. તો હેલો ગાઈસ, તો આપણે ચાર પાંચ ઠેકાણે તો ફરી લીધા યાર, પણ આ જીજે શ્રી હોટલ ગુજરાતીમાં આવ્યા ઈ તોય આપણું ત્યાં ભેગું થયું નથી. શું કેવું છે ભાઈ?
હા, હવે અમે પાછા ગાંઠિયા ખાવા રવાના થાય જાય છે. એટલે ગાંઠિયા ખાઈને ઘરે જાય છે, ત્યાં સુધી ઘરે નહીં જાય.
તો કન્ટિન્યુ બ્લોગમાં મિલા લેજો.
નમસ્કાર.
હજી અમારા કરણભાઈ જો છે સાલી બહાર આટી બોલાવે, તો હું કે કરણભાઈ તમે
બસ હવે છેલ્લો આયા ઠેઠ કુવાડવા. અત્યારે રાતે રોડ બે વાગે ધક્કો ખાધો ને છેલ્લી ચા બનાવી. આની કરતા દસ રૂપિયાનો દૂધ લઈને ઘરે બનાવ્યું. શું કેવું કાકા?
બિપિનભાઈ ચા પીવો હો તમે?
ગરમા ગરમ ચા પી લઈ એટલે ઠંડી ન લાગે ને પછી ઘરે પાછા ફેંતાવી ને ગાંઠિયા તો ખાઈશું જ, ગાંઠિયા તો ખાવાના જ છે.
એટલે ફેટાવી.
તો હાલો કન્ટિન્યુ હજી તો બ્લોગમાં મિલા રહેજો. હજી આગળ શું થાય એ આપણે જોયું છે હજી. હાલો કન્ટિન્યુ બ્લોગમાં મિલા રહેજો. શું કે કરણભાઈ તો હવે
નો ગાંઠિયા મિલા, નો ભજીયા મિલા. હું ને મારા કાકા બે બિસ્કિટ ખાવી.
બિસ્કીટમાં આવે?
ચા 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 પી લીધો, નકર ચા આજે ખાત.
Good day.
ગાંઠિયા છે હવે અમે વિસ્કી ખાય છીએ, વિસ્કી ખાઈને હવે પેટ ભરવાનું છે. ગાંઠિયા તો મળશે જ નહીં.
તો કે કેટલા બિસ્કીટ જાય પેટમાં.
પણ એવું કરવું છે, ગાંઠિયા ખાવા ભલે રાજકોટ જવું પડે, પણ ગાંઠિયા જ ખાવા, બીજું કાંઈ ખાવું નથી.
જેમ કૂતરો કોકે એક રોટલી નાખી હોય એમાં રોડવે ને, અમે એમ એક પેકેટમાં રોડવી લઈ.
હેલો ભાઈ, તમે ભજીયા હાટું તો ઘણા જોયેલા ઈ, પણ અમારે હિતેશભાઈને એટલી ભૂખ લાગી હે ને એની વાત જવા દો. એ આયા જમવા બેસી ગયા, જોઈ લ્યો. શું કે હિતેશભાઈ, ભૂખ લાગી કેટલી? હાલો તો નિરાંતે તમે જમી લ્યો. હાલો હજી કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો આપણે
ગાડી લઈને પાછા રોંગ સાઈડમાં હેલા જાય છે કુવાડવા ગાંઠિયા ખાવા. અમારા પપ્પીભાઈને ભૂખ લાગી છે, એટલે ગાંઠિયા આવી ગયા, મારે ખવડાવશે કાકા હાલો. એટલે ઇન્ડિકેટર ચાલુ કરીને ધીમે ધીમે હાલ્યા જાય છે કે ભટકાય નહીં એમ.
રોંગ સાઈડમાં,
રોંગ સાઈડમાં એમાં જો કોઈક મામા આવી ગયા તો ખોળો ભરી દેવાના છે.
તો આ ગમે એ થાય, મામા આવે કે મામુ આવે, બાકી ગાંઠિયા ખાવાના એ ફાઇનલ.
હમ
મામાને કીધું કે આલ્યો દોઢસો ગાંઠિયા લઈ આવો, બાકી ફાફડી લઈ આવો, ગોપાલના લઈ આવો, બાકી ગાંઠિયા એ ખાવાના એ ખાવાના.
બરોબર?
શું કેવું કાકા?
આપણે ગાંઠિયા ખાવા હતું તો આપણે સાહેબ બે જ લાખની ત્રીસ કિલોમીટર ધક્કો ખાધો છે, એટલો ગેસ બહાર લીધો છે. ગાંઠિયા તો ખાવા જ પડશે, હાલશે જ નહીં.
ગેસના તો વસૂલ કરવા કે નહીં?
ગેસના પૈસા ન આવે તો કાંઈ નહીં, એ મારા કલર ઉપર મારે પીલા કરી દેવા છે, પણ ગાંઠિયા ખાવાના છે. હવે આપણે
તો હાલો હવે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો. હવે ગાંઠિયાવાળા ન્યા જઈને જ વ્લોગ ચાલુ થાય છે, હવે બીજે ક્યાંય જોવા મળશે નહીં. રે માતાજી, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો.
વળા તો મને ભાઈ આપણે હવે હરીફરી પાસે કુવાડવા આવ્યા છે ગાંઠિયા ખાવા. એટલે હવે ગાંઠિયા ખાધું એટલે તમને મજા આવી ગઈ. ગાંઠિયા મંગી લીધા છે, બનાવે છે ભાઈ ગાંઠિયાવાળા ભાઈ કે દસ મિનિટની વાર લાગે, મેં ભલે અડધી કલાકની વાર લાગે તો અમારે ગાંઠિયા ખાવાના જ છે, પછી જ અમે બેટલા જવાના છે.
છેલ્લે બાકી ગાંઠિયા ખાધા વિના હવે જાવું તો નથી
મેહુલભાઈ ગાંઠિયાના પૈસા દેવાના છે, કરણભાઈ ને વિજયભાઈ ગેસના પૈસા દેવાના છે, ને બિપિનભાઈ છાના છાના ફાંકીના દેવાના છે.
મફત.
એટલે તેને કાકા બે તેને મારા ભત્રીજા છે, હું એનો કાકો છું, એને અમે સોલ્જરીમાં ખર્ચો કરવાના છે.
ગોળો પાડી દીધો, ગોળો પાડી દીધો.
Thank you.
હાલો તો આ આગળ આપણે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો. હાલો
તો હવે ફાઇનલી ગાંઠિયા આવી ગયા છે અને અમે હવે ગાંઠિયા ખાવા બેઠા છીએ. હજી ચીપ્સ આલી આવે છે, આયા મુંબઈ લગીને જ પોગી છે, રસ્તામાં જ છે.
ચટણી નાખો.
તો તમે કાકા બે શબ્દ કયો.
કોરોના ગાંઠિયા ગરમ ગરમ ખાઈ રહ્યા છીએ અમે અને બહુ મજા આવી રહી છે. જો લાલ લાલ મરચા છે ને ચટણી છે, એટલે હવે અમે પેટ ભરીને ખાઈશું.
તો ગાંઠિયા હારા હે. તો જય માતાજી મિત્રો, હવે બ્લોગને અમે એન્ડ દઈ છીએ અને હવે બન્યા રહેજો આગળના બ્લોગમાં. જય માતાજી.